સામે સર્વિસ માણસ માણસ માલિક માંગે હમણાં હમણાં ચોવીસ કલાક મારો વિસ્તાર મફતનગર નો બંધ રહી ગયો હતો લાઈટ વગર કાં તો ફોલ્ટ ન મળ્યો તો અત્યારે જેમ તમારી સાત જીપો આવી એ રીતના એક જીપ ના આવી શકે સમજી ગયો સર અલગ અલગ જે તમને નમ્રભાઈ મેં તમારું સ્વાગત કર્યું ને તમે મારો મહેમાન થઈને આવ્યા છો પણ આ તમારા અધિકારીઓને કહો કે તમને સર્વિસ તમારા સર્વિસ તમારી નથી મળતી ને નીચે એના કારણે તમને સાંભળવું પડે છે મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા પછી ભલે હું પોતે જવાબ દેવા માટે બેઠો છું આ તમારી સાહેબ લોકોને કે રીત માણસની રીતમાં નથી અત્યારે તો શિયાળો છે લાઈટ વગેરે હાલી છે ચોવીસ કલાક અડતાલીસ કલાક કોઈ લાઇનમેન ના ઠેકાણા નહીં કોઈ વાયરમેન ના ઠેકાણા નહીં મેન્ટેનન્સ નામ પર બે બે વાવાઝોડો અમારો ગામ ખમી ચુક્યો છે બે બે વાવાઝોડા મેં અત્યારે શું થયું છે મેન્ટેનન્સ નામ ઉપર અને બતાવે શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં સાહેબ બધું તમારા પાલક સહિત અમને રજૂઆત કરી છે પાલક સહિત ને રજૂઆત કરી છે હવે અત્યારે તમે અહીંયા ચેકિંગ લેવા દેજો અને તમે જાઓ છ પ્રેમથી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિ એ તમને નથી આપી છે બરાબર ને એ કાયદેસર કાર્યવાહી કરવી કરી નાખજો અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને હું તમારા પીજીવીસીએલ ના કોઈ પણ કર્મચારી ચેકિંગ રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં